માંજલપુર શ્રેયસ વિદ્યાલયમાં ભણતા વિદ્યાર્થીને શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો. માંજલપુર શ્રેયસ વિદ્યાલય ખાતે આજે ડ્રોઈંગના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો તેવા આક્ષેપ વિદ્યાર્થી તથા પરિવારજનોએ કર્યો હતો. જ્યારે વિદ્યાર્થીએ શિક્ષકને જણાવ્યું હતું કે ડ્રોઈંગને લઈને સમજ ન પડતા વિદ્યાર્થીએ શિક્ષકને પૂછતા શિક્ષકે તેને ઠપકો આપી માર માર્યો હતો, જેને લઈને આજે સમગ્ર મામલો મકરપુરા પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો. જ્યારે પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળ્યું છે કે શિક્ષકે જણાવ્યું હતું કે અમે એવો કોઈ વિદ્યાર્થીને માર માર્યો નથી. વિદ્યાર્થીના વાલીએ શિક્ષકને સ્કૂલમાં પહોંચીને લાફા ઝીકી દીધા હતા. તું તું મેમેના દ્રશ્યો સીસીટીવીમાં નજરે પડ્યા હતા. સમગ્ર મામલો મકરપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો, જેને લઈને આજે સરેરાશ વિદ્યાલયના ટ્રસ્ટી પંકજ જાનીને પૂછવામાં આવ્યું હતું કે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાલયના ટ્રસ્ટી પંકજ જાનીએ જણાવ્યું હતું કે જે પણ કાયદેસર થશે તે પ્રમાણે કરવામાં આવશે. જો શિક્ષકનો વાંક હશે તો શિક્ષક પર કાયદેસરના પગલાં લેવામાં આવશે તેવું જણાવ્યું હતું.
મેં શ્રેયસ વિદ્યાલય માંજલપુર સ્કૂલમાં ભણું છું. આજે અમારો ડ્રોઈંગનો પીરિયડ હતો. સર આવ્યા, સરને બધાએ કીધું કે મેજરમેન્ટ લઈને ડ્રોઈંગ કરવાની છે. મને ખબર નથી પડી તો સરે મને શીખવાડવાની જગ્યા પર માર્યો, જોરથી લાફો માર્યો અને ત્રણ ફૂલપટ્ટી બી, એટલે ત્રણ વખત ફૂલપટ્ટી બી મારી મારા પીઠ પર.
બધા હા કે છે, તને કેમ નથી આવડ્યું?
બધા એમના હાથમાં ફૂલપટ્ટી હતી, એના ડરથી બધા હા હા કહેતા હતા કે અમને આવડી ગયું સર, પણ કોઈને કશું ખબર નથી પડતી હતી.
કયા ધોરણમાં ભણો છો તમે?
મેં નવમા ધોરણમાં.
શું નામ તમારું?
સમર સંતોષ પાર્ટે.
સમજાયું, ભણાયું, પછી એને પ્રેમથી સમજાયો, બરાબર છે. છોકરો બહેસ કરવા લાગ્યો, મેં એને પ્રેમથી સમજાયો અને બેસાડી દીધો. પછી એને એનું મિસબિહેવિયર જોયું એટલે મેં એમના વાલીને બોલાયા. વાલી ડાયરેક્ટ સ્કૂલે આવ્યા અને મેં ડાયરેક્ટ સ્ટાફ રૂમમાં આવીને ટીચર ઉપર એટેક જ કરી દીધો ડાયરેક્ટ.
તમે વિદ્યાર્થીને માર્યો છે એવું આક્ષેપ કરે છે વિદ્યાર્થી.
માર્યો એટલે નોર્મલ સમજાયો ઊભો કરીને. તમે વિડીયો, અમારું કેમેરા ચાલુ છે, એમાં જુઓ એટલે ખ્યાલ આવશે. મારતો ટીચર કેવો દેખાય અને સમજાવતો કેવો ટીચર દેખાય છે, બરાબર છે. છોકરાને તમે આમ હાથ ગાલ પર ફેરવો એટલે મારી લો, એ કેવી રીતે મારી લો?
વાલીના પિતા તમારા પર હુમલો કર્યો છે.
હુમલો કર્યો અને આ જુઓ તમે, મોઢા ઉપર બહુ ખરાબ રીતે વાગ્યો છે.
એ લોકોના આક્ષેપ એવા છે કે સ્કૂલના ટીચરો દ્વારા બી મારવામાં
ટીચરો દ્વારા પણ એમને માર મારવામાં વાલીને.
ના ના, ખોટું. એ પણ વિડીયો છે અમારી પાસે, હે ને, ફૂટેજ, એમાં દેખાય જ છે. એ ડાયરેક્ટ આવીને મારે છે અને બધા ટીચરો એને પકડીને બહાર લઈ જાય, બીજું કશું છે જ નહીં.
છોકરાને એવું કશું સમજ નથી પડી કે આ ઇસ્યુ ઊભો થયો.
છોકરોમાં સમજ એટલે એમને સમજવું જ નહોતું, છોકરાને બહેસ કરવી હતી. અને મેં પ્રેમથી સમજાવ્યો. તમે વિડીયો જોજો, મેં દરેક છોકરાને ઇન્ડિવિજ્યુઅલ સમજાવતો સમજાવતો ગયો હતો, એ બહેસ કરવા લાગ્યો.
બરાબર છે? એટલે એને મેં પ્રેમથી સમજાવ્યો અને એને ગાલ પર હાથ લગાડ્યો, માર્યું નથી, કે આવું ના હોય. પ્રેમથી એને સમજાવ્યો. એ બહેસ કરવા લાગ્યો. મેં કીધું બહેસ ના કરાય, મેં તારા મમ્મીને બોલાવું છું. એ લોકો બોલાય અને એ ડાયરેક્ટ એના મમ્મી પપ્પા આ કોઈ શું પ્રોબ્લેમ છે પૂછ્યું નહીં, ડાયરેક્ટ આયા, એન્ટ્રી કરીને ડાયરેક્ટ એટેક કરી દીધો. બીજું કોઈ છે જ નહીં.
શું નામ?
આવી રીતે ટીચરોને ડાયરેક્ટ આવીને એને પૂછવું જોઈએ ને શું કામ, શું પ્રોબ્લેમ થયો.
જોડે ક્લાસરૂમમાંથી કોઈ વાલી આવ્યા અને સ્ટાફ રૂમમાં ગયા અને કોઈ ટીચરને એમણે લાફો માર્યો છે. એટલે મેં પૂછ્યું, શાના માટે માર્યું, આ થવા પાછળનું કારણ શું? તો કે શિક્ષકે ક્લાસરૂમની અંદર બાળકને કંઈક માર્યો છે. તો મેં કીધું, તમે એના વાલીને ઇન્ફોર્મ કર્યા? કંઈ પણ ઇસ્યુ થાય તો સૌથી પહેલાં તમે કોઈ પણ બાળક પર હાથ ના ઉઠાવી શકો. પહેલાં પહેલી વાત તો એવી છે કે તમારે એને વાલીને બોલાવવો પડે, બરાબર? વાલી જોડે વાત કરવી પડે. એટલે હમણાં આવવા દો, મને સમજવા દો, પછી હું જે પણ હશે તો કડક એક્શન લઈશ.
ના, એટલે માર્યું તો ટીચરે છે જ, અને પોલીસ ફરિયાદ
નહીં, હમણાં મને આવવા દો, એ આવશે એટલે વાત કરીને એક્શન લેવાશે.
એટલે એક્શન તો લેવાશે જ આ લોકો.
કોઈ પણ બે વસ્તુ છે, વાલી અને વિદ્યાર્થી, એ બધું હવે મને ખબર પડશે હમણાં.
કયા ધોરણના છે એનું?
બરોબર સાહેબ, કેટલું યોગ્ય છે કે
હમ
પ્રકારે હાથ ઉઠાવવો કેટલું યોગ્ય લાગે?
ના, વાલી એટલે વિદ્યાર્થી પર તમારે કોર્પસ પનિશમેન્ટ એટલે ક્યારે મરાય નહીં. ફંડામેન્ટલ વાત એવી છે કે વિદ્યાર્થી કોઈ પણ ગમે તેટલું પનિશમેન્ટ, તમારે એને પનિશમેન્ટ કરવી હોય તો બધી બહુ જ રસ્તા છે, મારવાની કોઈ જરૂર નથી. તમે એને બોલાવો, સ્ટાફરૂમમાં બેસાડો, વાતચીત કરો, બરાબર? શક્ય હોય તમે વાલીને બોલાવી લો, વાલીને બે વખત બોલાવો, સમજાવો, પણ પનિશમેન્ટમાં કોર્પસ પનિશમેન્ટ ના થાય.
પોલીસ એક્શન કઈ વાત લેવાશે પોલીસ એક્શન
હજુ ખબર નથી મને, હજુ તો આવશે ત્યારે ખબર પડશે.
સ્કૂલ તરફથી સ્કૂલ તરફથી પોલીસ?
હે ના, સ્કૂલ તરફથી પહેલાં મને જાણકારી તો મેળવવા દો, શું છે શું નહીં. ને તે પહેલાં પહેલું તો મારે એના પ્રિન્સિપાલને કહેવું પડે. હું તો આ તો સંચાલક તરીકે હું આવીને બેઠો છું એટલે હું તમારી જોડે વાત કરી શકું છું.
ચાલ, પ્રતિષ્ઠિત આપણી શાળા છે, મામલો પોલીસ પહોંચી ગયો, કેટલું યોગ્ય માનો છો આ પ્રકારનો વ્યવહાર, ખાસ કરીને શિક્ષકનો?
મેં નહીં કીધું કે બને ત્યાં સુધી ક્યારે આટલા બધા વિદ્યાર્થી આપણે ત્યાં ભણતા હોય અને આટલા બધા વર્ષોની સ્કૂલ હોય ને તમે ક્યારેય એવું સાંભળ્યું નહીં કે શ્રેયસમાં આવું કશું બન્યું છે. આ જ્યારે પહેલી વખત આવો પ્રસંગ બન્યો છે તો હું 100% એમાં તપાસ કરીશ, પૂરેપૂરી તપાસ.